નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાની અંદર ફ્રૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. મોડાસા શહેરની અંદર ફેબ્રુઆરી મહિનો શરૂ થતા પહેલા જ વેચવામાં આવેલી વસ્તુ અંતર્ગત દરોડા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દ્રાક્ષના સેમ્પલ લઈ આગળની કાર્યવાહી હાથ ધરાઈ. મોડાસા શહેરની અંદર નટરાજ ટ્રેડર્સ નામની દુકાનમાં દરોડા. Reporter Hitendra Patel, News7India, Aravalli.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર અરવલ્લી જિલ્લાને સોશિયલ મીડિયા દ્વારા માહિતી મળેલી કે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આ દુકાનની અંદર દ્રાક્ષની અંદર ફેબ્રુઆરી માસ શરૂ થતાં પહેલાંના તારીખવાળું પેકિંગનું વેચાણ થતું જોવા મળે છે એવું માહિતી મળતા અમે તાત્કાલિક તપાસ કરી છે આજરોજ. તો ફેબ્રુઆરી માસનું પેકિંગ હોય એવી દ્રાક્ષ કોઈ મળી આવેલ નથી, પરંતુ જાન્યુઆરી માસનું પેકિંગ છે, જાન્યુઆરી 2025નું પેકિંગ છે, એવી દ્રાક્ષનું, કાળી દ્રાક્ષનો જથ્થો મળી આવેલો છે અને નમૂનો લીધેલો છે.
સર, અરવલ્લી જિલ્લાની અંદર છેલ્લા 6 મહિનાની અંદર કેટલા સેમ્પલ લેવામાં આવેલા છે?
અમે છેલ્લા દિવાળી પહેલાંથી સતત કામગીરી ચાલી રહી છે. હમણાં દિવાળી પછી પણ અમે છેલ્લે શાકભાજી અને ફળફળાદીના લગભગ 264 જેટલા શાકભાજી અને ફળોના નમૂના લીધેલા છે અને અન્ય ખાદ્ય ચીજોની પણ તપાસ અને નમૂના લેવાની કામગીરી ચાલી રહેલી છે.